આ ડિસ્પ્લેમાં 1399 છે. આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે?
1499.
1499. આમાં ડિસ્પ્લેમાં તમારે 1399 છે. તમે બિલ બનાવવા ટાણે તમે 1499 કહો છો. આવું કેમ સાહેબ?
એટલે એ બંધ કરો, પછી વાત.
ન કરું ને સાહેબ, આ અન્યાય છે.
તો હું વાત નહીં કરું, પેલા બંધ.
કેમ આવું છેતરવાનું કરો છો કસ્ટમર સાથે?
તમને બિલ ક્યાં બનાવી લીધું ને તમે પેમેન્ટ ક્યાં કરી દીધું સાહેબ?
તો આ તો છેતરવાની જ વાત છે.
તમે બિલ બનાવી લીધું સાહેબ, તો તમે વાત કરો.
હવે તમે 1399માં આપો છો કે નથી આપતા? તો આ તમે ડિસ્પ્લેમાં કેમ રાખો છો? આ ક્રોમામાં showroom છે રાજકોટમાં ક્રિસ્ટલ મોલની અંદર. આની અંદર છે એ ડિસ્પ્લેની અંદર જે પ્રાઇસ રાખે છે અને બિલ ટાણે અલગ અલગ કહે છે.
1.8 લીટર કિટલ ક્રોમાની.
હા, આની અંદર સેમ પ્રાઇસ છે. અત્યારે એને ડિસ્પ્લેમાંથી કાઢી રાખી દીધું. નહીં થાય બંધ ભાઈ, નહીં થાય. આ ભાઈ મને એમ કે વિડીયો બંધ કરો છો, એવું ભાઈ કહે છે કે વિડીયો બંધ કરી દો.
અંદર વિડીયો ઉતારવાની મનાઈ.
હા, વિડીયો ઉતારવાની મનાઈ છે, એનું કારણ શું? આ અન્યાય છે એ પ્રૂફ હું કેવી રીતે કરી શકું?
આપણે અંદર નથી ઉતારવાનું.
આ અન્યાય છે, આ ગ્રાહકને છેતરવાનું.
શું અન્યાય શું છે?
આમાં ડિસ્પ્લે અત્યારે હતી 1399 અને બિલ બનાવો ત્યારે ગ્રાહકને એવું કીધું 1499.
હા પણ સાહેબ, એની અંદર અપડેટ થતું હોય ભાવમાં તો એ તમને ભાવ કરે ને.
હા, પણ અપડેટ થતું હોય તો તમારે ડિસ્પ્લેમાં કરવું પડે ને.
હા હા, આપણે એ તમને કહેતો છે એટલે આ તો અપડેટ કરી જ દેશે.
આ તમારો showroom છે,
હમણાં ટિકિટ લાવીને, હમણાં ટિકિટ લાવીને ચોંટાડી દેશે.
પણ નહોતું, આમાં નહોતું અપડેટ. મેં બિલ બનાવ્યું ત્યારે કીધું.
પણ ન હોય તો કરવાનું બાકી હોય તો કરે છે ને.
તો એ તો અમારો પ્રશ્ન નથી ને, આ તો સીધા છેતરવાની, આ તો છેતરવાની વાત છે.
હા, પણ તમારો નથી, અમારો છે એટલે તો અમે કરે છે ને, એટલે તો એ કરે છે. એટલે અમારો માણસ જ કરે છે ને. તમને ક્યાં કહે છે કે તમે ડિસ્પ્લેમાં અપડેટ કરી નાખો?
પણ આમાં જે હોય ગ્રાહક સુરક્ષા નિયમ પ્રમાણે ડિસ્પ્લેમાં એ જ પ્રાઇસ તમારે આપવી પડે બિલમાં.
ઉપરથી જે ભાવ ફેરફાર થતો હોય તો કરો, કરવી પડે, એ વાત બરોબર છે.
ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે તમારે ડિસ્પ્લે.
હા હા, પણ ડિસ્પ્લેમાં અપડેટ કરે છે કે નહીં?
તમારા મેનેજર કોણ છે?
હમણાં બોલાવી દો.
મેનેજર કોણ છે સાહેબ? નહીં થાય સાહેબ બંધ, નહીં થાય બંધ વિડીયો.
વિડીયો બંધ. તમારી પ્રીમાઇસીસની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી અલાઉડ જ નથી.
ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું.
ક્લોઝ નંબર બોલો, ક્લોઝ નંબર બોલો.
કયો નિયમ?
તમે કહો છો ને ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે ક્લોઝ નંબર બોલો ને મને.
નિયમ એ છે કે તમે ડિસ્પ્લે નિયમ મને યાદ નથી, પણ એ આવો નિયમ એમની ડિસ્પ્લેમાં જે પ્રાઇસ હોય
નિયમ નંબર બોલો. તો તમે કેમ કહી શકો ગ્રાહક સુરક્ષાનો નિયમ છે? એ પછીનો મેટર છે. તમે કેમ ક્યાં બેઝ ઉપર કહી શકો કે આ ગ્રાહક સુરક્ષાનો આ નિયમ જ છે? તમને ક્લોઝ નથી ખબર તો તમે શું કરવા બ્લેમ કરો છો એ રીતના?
અમને ભણાવવામાં આવ્યું છે. અમને
જો અહીંયા જો સાહેબ, અહીંયા આ સાઈડ બી આવો, આ સાઈડ બી આવો, હું તમને
ના ના,
તમને ભણાવવામાં કેમાં
બતાવું કે વિડીયો નથી
આ
ભણાવ્યું છે?
બનાવવાનો. આમ જો,
ડિસ્પ્લેમાં તમે રાખો છો,
પ્રાઇસ ટેગ નું મૂકી જાઓ. તમે કોને ભણાવ્યું છે એ રીતના કે આવો નિયમ છે?
હાલો હું તમને દેખાડું કે વિડીયો નહીં ઉતારવાનો એવો હું તમને બતાવું.
તમે લખી દો આવું નથી,
અરે
અહીંયા
લખી દો
મહેન્દ્રભાઈ જાઓ, એ ક્લોઝ ની વાત કરે, મને ક્લોઝ નંબર મને કયો કે તમે કયો છો કે આ નિયમ છે
લખેલું છે.
તો તમે એમ લખી દો કે આવો નિયમ નથી,
ગ્રાહક સુરક્ષાનો. લખીને નહીં તો પેલા મને ક્લોઝ નંબર મને જસ્ટિફાઈડ કરો.
તો હું લખી દઉં, તમને લખી દઉં, હું લખી દઉં, હું લખી દઉં છું,
ક્લોઝ નંબર જસ્ટિફાઈડ કરો. ગ્રાહકનો તમે કયો છો તો ક્લોઝ નંબર મને જસ્ટિફાઈડ કરો.
હું લખી દઉં છું તમને, હું લખી દઉં કે આવું
લખી દેવાનું નહીં સાહેબ, હું તમને શું કહું છું, લો નંબર શું છે?
હું તમને લખી એ હું વકીલ છું.
લો નંબર શું છે? તો તમે કેમ કહો છો કે આ નિયમ છે?
મને ખબર છે એટલું નોલેજ પૂરતું.
કરો સર્ચ ગૂગલમાં.
મારે શું કામ કરવું જોઈએ? તમે
તમે કહો છો કે આ નિયમ છે, ગૂગલમાં સર્ચ કરો.
એટલે
પેલા તો તમે આ ડિસ્પ્લેમાં રાખ્યું હોય.
એ પછીનો મેટર છે, મને ખાલી ક્લોઝ નંબર આપો મને.
ના ના, આ ડિસ્પ્લેમાં પ્રાઇસ હોય એ પ્રાઇસ જ તમારે વેચવાની હોય ને, તો તમે ધારો કે ચેન્જ હોય તો તમારે ચેન્જ પેલા કરી દેવી જોઈએ ને, અને બિલ બનાવો ત્યારે એમ કહો છો કે આ પ્રાઇસ નથી.
કોર્પોરેટ લો પ્રમાણે તમને ખ્યાલ હોય ને તો એમઆરપી ઉપર હું બિઝનેસ કરી શકું. તમને ના ખ્યાલ હોય ને કહી શકું મેક્સિમમ.
હવે.